તો સુરતના માંગરોળના વાંકલ ખાતે ભાજપનું ભવ્ય સંમેલન યોજાયું, જેમાં સંયોજક અને બૂથ પ્રમુખનું આ સંમેલન હતું, જેમાં મંત્રી મુકેશ પટેલ, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપત વસાવા હાજર રહ્યા હતા. સંમેલનમાં ગણપત વસાવાએ કોંગ્રેસ પર વાકપ્રહાર કર્યા. કોંગ્રેસના રાજમાં ભાજપ પ્રચાર પણ નહોતું કરી શકતું તેવું વસાવાએ જણાવ્યું. ભાજપના કાર્યકરને ઝાડ સાથે બાંધીને પોલીસ માર મારતી હતી તેવું પણ ગણપત વસાવાએ કહ્યું.
કે કોંગ્રેસના રાજમાં ભારતીય જનતા વાળાને, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પ્રચાર કરવાનું પણ મુશ્કેલ હતું. મિત્રો, આજે બધા આપણે ભૂતકાળ ભૂલી ગયા છે. ભૂતકાળ આપણે બધાએ યાદ કરવાની જરૂર છે. અહીંયા તરસાડી નગરના કાર્યકર્તાઓ બેઠા છે. ડાયાભાઈ રબારી કરીને આપણા કાર્યકર્તા હતા. મિત્રો, ભાજપનું કામ કરવાની સજા કોંગ્રેસ વાળાએ શું આપી હતી ખબર? લીમડાના ઝાડ સાથે બાંધીને પોલીસ પાસે મરાયો હતો.
તો માંગરોળના વાંકલ ખાતેના સંમેલનમાં મંત્રી મુકેશ પટેલે કોંગ્રેસ પર વરસ્યા હતા. રાહુલ ગાંધીના વિવાદિત નિવેદનને લઈને પ્રતિક્રિયા આપી હતી. રાહુલ ગાંધીનું નિવેદન કોંગ્રેસની માનસિકતા છતી કરે છે. પાંચસો બાસઠ રજવાડાઓ એક થઈને શ્રેષ્ઠ ભારત બનાવ્યું હતું તેવું પણ મુકેશ પટેલે જણાવ્યું.
રાહુલ ગાંધીનું નિવેદન એ કોંગ્રેસની માનસિકતા છતી કરે છે અને એટલા માટે જ એ આવા બધા વાહિયાત નિવેદનો કરતા આવે છે. જ્યારે સરદાર પટેલે પાંચસો ને પાસઠ રજવાડાઓને એક કરીને એક શ્રેષ્ઠ ભારત બનાવ્યું હતું અને એના માટે આવા નિવેદનો એના માટે યોગ્ય નથી.